લોકસભા ચૂંટણી પહેલા પાટીદારોએ વધારી બીજેપીની ચિંતા. પાટણમાં ત્યારે ખાસ કરીને વાત કરવામાં આવે તો કોંગ્રેસ પાટીદારોની સભામાં અનામત આંદોલનનો મુદ્દો ગુંજ્યો છે. અનામત આંદોલનમાં થયેલા અત્યાચારનો બદલો લેવા આહવાન કરવામાં આવ્યું છે. તો પાટીદાર મતદારોએ કોંગ્રેસ ઉમેદવારને મત આપવા આહવાન કર્યું છે. ચંદનજીને મત આપી પાટીદારો પર થયેલા અત્યાચારનો બદલો લેવા આહવાન કરવામાં આવ્યું છે. એક પાટીદાર સો મત અપાવશે તેવી પાટીદારોએ સોગંદ લીધી છે. મહેસાણાના પાટીદાર આગેવાન સતીશ પટેલે પાટણના કોંગ્રેસ ઉમેદવારને જીતાડવા માટે આહવાન કર્યું છે.
આજ આપણે સોગન ખાઈને જવાનું હોય કે એક પાટીદાર સો વોટમાં પરિવર્તન કરે. બોલો મા ઉમા ખોડલની સોગન, હાથ ઊંચા કરો ભાઈ. મા ઉમા ખોડલની સોગન ખાઉં છું કે બે હજાર પંદરમાં અમને જે અમારા ઉપર અત્યાચાર કર્યો હતો એનો હજી અમે બદલો નહીં લઈ શક્યા, પણ આજે શક્તિજીનું અભિમાન તોડી રહ્યા રાજા રાવણની જેમ એ પાટણમાંથી જંગી બહુમતીથી જીતાડી અને લોકસભામાં આપણે ચંદનસિંહ મોકલી અને આપણે બદલો વાળીશું. અને બીજું તો એક પાટીદાર સો લોકોને સમજાવશે અને બસો વોટનું પરિવર્તન કરશે એવું જ માતાજી સદારામ બાપુ ખોડિયારમાં રોમા પીર જગત જનનીમાં ઉમિયા અંબાજી મારી સાક્ષીએ સોગન ખાઈએ ને ભાઈ, અને કરશો ને?